ઓમ શ્રી પરમાત્મને નમઃ. shreemad bhagvad geeta 💥adhyay 11મો, વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક 50. આગલા શ્લોકમાં ભગવાને અર્જુનને જે રૂપને બતાવવા માટે આજ્ઞા આપી તે પ્રમાણે ભગવાન પોતાનું વિષ્ણુ રૂપ બતાવે છે, એનું વર્ણન સંજય ધૃતરાષ્ટ્રને કરી રહ્યા છે. સંજય ઉવાચ ઇત્યર્જુનં વાસુદેવસ્તથોક્ત્વા સ્વકં રૂપં દર્શયામાસ ભૂયઃ આશ્વાસયામાસ ચ ભીતમેनं ભૂત્વા પુનઃ સૌમ્ય વપુર્મહાત્મા. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. ઇતિ એટલે આ પ્રમાણે, ઉક્તવા એટલે કહીને, ભૂયઃ એટલે કે ફરીથી, તથા એટલે એવું જ, સ્વકમ એટલે પોતાનું, રૂપમ એટલે ચતુર્ભુજ રૂપ, દર્શયામાસ એટલે દેખાડ્યું, પુનઃ એટલે પછી, સૌમ્ય વપુહુ સૌમ્ય મૂર્તિ એવા દ્વિભુજ મનુષ્યરૂપ, ભૂતવા એટલે થઈને, એનમ એટલે આ, ભીતમ ભય પામેલા અર્જુનને, આશ્વાસયામાસ આશ્વાસન આપ્યું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. સંજય ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે કે હે રાજન, વાસુદેવ શ્રીહરિએ અર્જુનને આ પ્રમાણે કહીને પાછું એવું જ પોતાનું ચતુર્ભુજ સ્વરૂપ બતાવ્યું અને પછી સૌમ્ય મૂર્તિ થઈને આ ભય પામેલા અર્જુનને મહાત્મા શ્રી કૃષ્ણે ધીરજ આપી. જે રીતે કૃપા કરીને પરવશ થઈને ભગવાને પોતાનું વિશ્વરૂપ બતાવ્યું હતું, તે જ રીતે કૃપા કરીને પરવશ થઈને ભગવાને અર્જુનને ચતુર્ભુજ રૂપ બતાવ્યું. આ ચતુર્ભુજને જોવામાં અર્જુનની કોઈ સાધના કે યોગ્યતા હોય એની વાત નથી, પરંતુ ભગવાનની કૃપા જ કૃપા છે. ભૂયઃ, આ સંજયનો અહીં શબ્દ આ છે. ભૂયઃ કહેવાનો અર્થ છે કે જે દેવરૂપ એટલે કે ચતુર્ભુજ રૂપ અર્જુનને વિરાટ સ્વરૂપની અંદર જે સ્વરૂપ દેખાયું અને જેને બતાવવા માટે અર્જુને પ્રાર્થના કરી હતી, તે જ રૂપ ભગવાને ફરીથી અર્જુનની સમક્ષ બતાવ્યું. ભગવાન શ્રી કૃષ્ણ દ્વિભુજ હતા કે ચતુર્ભુજ? એનો ઉત્તર એ છે કે ભગવાન હંમેશને માટે દ્વિભુજ રૂપે જ રહેતા હતા, પરંતુ સમય સમય પર જ્યાં યોગ્ય જણાતું ત્યાં પોતે ચતુર્ભુજ રૂપ થઈ જતા હતા. 10મા અને 11મા અધ્યાયમાં ભગવાને પોતાની વિભૂતિઓનું વર્ણન કરવામાં પણ પોતાની મહત્તા, પ્રભાવ અને સામર્થ્યને બતાવ્યા છે અને પોતાના અત્યંત વિલક્ષણ એવા વિશ્વરૂપને દેખાડવામાં પણ પોતાનો પ્રભાવ બતાવ્યો છે. જો મનુષ્ય ભગવાનના એવા મહાન પ્રભાવને જાણી લે તો તેનું સંસારમાં આકર્ષણ નહીં રહે ને તે સદા માટે સંસાર બંધનથી છૂટી જાય. અર્જુન ઉપર ભગવાનની કેટલી કૃપા કે ભગવાને પહેલાં વિશ્વરૂપ બતાવ્યું, પછી ચતુર્ભુજ રૂપ બતાવ્યું ને પછી મનુષ્ય રૂપ પણ બતાવ્યું. એની સાથે સાથે ભગવાને આપણા લોકો પર પણ કેટલી અલૌકિક કૃપા કરી છે કે જ્યાં ક્યાંય પણ જે કોઈ વિશેષતાને લીધે આપણું મન ચાલ્યું જાય ત્યાં જ આપણે ભગવાનનું ચિંતન કરી શકીએ અને ભગવાનના વિશ્વરૂપનું પઠન પાઠન અને ચિંતન કરી શકીએ છીએ. આ ભયંકર સમયમાં આપણને ભગવાનની વિભૂતિઓ તથા વિશ્વરૂપના ચિંતન વગેરેની જે તક મળી છે, આપણે અર્જુનના માધ્યમથી વિશ્વરૂપનું દર્શન આપણે પણ કર્યું છે. તેમાં આપણો પ્રયત્ન અને યોગ્યતા કારણ નથી, પરંતુ ભગવાનની કૃપા જ કારણ છે. ભગવાનની આ કૃપાની અનુભૂતિ કરીને આપણને પ્રસન્ન મને એમનું ચિંતન સ્મરણ કરવું જોઈએ. ભગવાનના આવા વિરાટ સ્વરૂપનું દર્શન પણ મહાભારતના સમયમાં પણ સંજય છે, પછી બાર્બરિક છે, એવા ઘણા થોડા જ લોકોને આવી તક મળી હશે. એ જ તક આજે આપણને પ્રાપ્ત થઈ છે. આથી આવી તકને વ્યર્થ નહીં જવા દેવી જોઈએ અને ભગવાનની કૃપા પાત્ર આપણે બન્યા છીએ એનો અનુભવ કરવો જોઈએ. અને આપણે પોતે ભગવાનની કૃપાપાત્ર બન્યા એ માટે ગદગદ થઈ જવું જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલ ધાર્મિકને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના શ્લોક વિવેચન તમારા સુધી તરત પહોંચી શકે. આમાં જે વિવેચન આવે છે તે આપણે સાધક સંજીવનીની અંતર્ગત જ લેવામાં આવે છે. તો આપણે શ્રી સ્વામી રામ સુખદાસજી મહારાજનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. આપણે પણ કંઈક એમની દ્રષ્ટિમાં કૃપા પાત્ર બન્યા હશે તો જ આપણને આ બધું આપણી સુધી પહોંચી રહ્યું છે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.